અમને કોઈ સંસેડે તો ચડે એને.
આ વેલજીભાઈનો ફોન આવ્યો. હા, બોલો વેલજીભાઈ. હા, કઈ જગ્યાએ આવી? કેવી ભેંસ સારી છે? હા, તો આવી હાલો. હા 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 હા, તબેલામાં જ આવી ને સીધા.
ભેંસ સારી હોય, વ્યવસ્થિત હોય તો જ આપણા બાકી.
હા, લ્યો, વાત કરો.
હલો વેલજીભાઈ. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પણ ભેંસ સારી દૂધણા જેવી હોય તો જો જ લેવી છે, નકર બાખડી હોય તો મજા નહીં આવે ભાઈ આપણે. હા, વેતર કેટલા હે ના? બે આલી પર લે છે ને? સારું સારું.
એવી જ જોવે આપણે, જોવે ને.
હા, તો બસ એવી જુઓ આપણે. હા હા.
હા. પહેલી.
હા, આવો તમે.
આપણે બે હારી લેવાની. ભલે બે પૈસા તો પછી આ રાજા.
બસ પહેલી પેલી તો જ લેવી બાકી. હા, રે, વેલજીભાઈ, આવો.
શું ચાલે કહો?
કઈ બાજુ તબેલો ક્યાં હે?
હા, ફોન કરે તો ભેંસ લેવાની છે ને.
હા, તો ભેંસ માટે જ ફોન કર્યો હતો ને.
ઘણી ભેંસો છે આપણી પાસે.
બતાવો.
તબેલો ભરેલો છે ને.
હા, તો બતાવો હારી.
હેડો બતાવીએ યાર. ભેંસ ભેંસ શું કરો?
સારી યાર.
તમને હા
એવું નહીં તમારે.
કમ્પ્લીટ છે ને?
અરે હાચવાઈ તો તમે જોવો યાર, હાથવી વાર રાખ્યા છે ને.
હા.
આ ભેંસોની હાચવાઈ તમે જો, એક એક ભેંસ તમે જોવો તો.
આ કેટલા લીટર દૂધ આલે છે?
દૂધની તો તમે ચિંતા જ ના કરશો ને. તમે વિચાર કરો, ભેંસ જોઈ તો લેજો એક વાર.
હા એમ.
અમારે હારી જોવે પેલી.
હારી યાર, પૈસા પાછા લઈ જજો હારી ના હોય તો.
હા એમ.
અરે અમારા માલિક જો આ શેઠી બેઠા છે અને ભેંસો તો તમારે એક જ જોવી પડે એમ નહીં. આવો રોમ રોમ. હા, ભેંસો તમે તો ચિંતા કરવા જેવી નહીં.
આવો. આવો આવો, રામ રામ.
આવો રોમ રોમ.
આવો આવો, રામ રામ.
તમે તો હાથ મચડી નાખો એવું કરો યાર.
અરે રામ રામ તો કરવા પડે ને. આવો રામ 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 રામ.
અમાર કોમેડી છે યાર. અમાર તબેલાના.
પાણી લાવો ભાઈ, પાણી લાવો. લા, પાણી તો લાવો લે, ઉભા તો ભાઈ. પાણી લેતા આવજો ભાઈ, લાજે.
કેવું ચાલે કહો? તમારું કામકાજ ભેંસો હારી હાચું હોય યાર.
રાહ તો પડે અમારી.
તમે લખોટા જેવા થઈ ગયા ભેંસો જોડે.
હા લે.
લોટો પડ્યો છે, પાણી ભરી.
હા, ભેંસો માટે હા છે, બરોબર છે.
ભેંસ જોવે એવું.
અને કોઈ હારી આમ ફર્સ્ટ ક્લાસ ભેંસ હોય તો મારે હાલો ભાઈને.
ભેંસો બતાવીએ એમને.
હા, ભેંસો બતાવો. કાંઈ જેટલી ભેંસો લાવી વેચી મારનો વેલજી ભાઈ.
પણ તમારું નામ? વેલજીભાઈ.
હા.
કેવું છે કે ઉધારમાં અત્યારે હાલવા જે તકલીફ થઈ છે.
ના ના, ઉધાર તો વાત અલગ છે.
નહીં તો ભેંસો બતાવીએ પછી અત્યારે એવું છે, બોનું કરીને લઈ જશે, 500 બોનું હાલે છે તો પાછળ ટકા ખવડાવવાનું છે.
ના ના, આપણે એવું તો નહીં કરે, આજુ સુધી એવું તો કર્યું નહીં, પણ અમારા ભાઈ વિશ્વાસ છે.
બરોબર, આપણે એ તકલીફ આ તકલીફ તો ચાલુ છે. લઈ જઈ 500 રૂપિયા બોનું હાલી, આપણે મહિના વાયદા લઈએ અને વેલજીભાઈ એવું કરે પાછા ટકા ખવડાવવાનું છે.
ના ના.
ના ના, એવું નહીં બને. જો મહેમાન વાપર્યું ને તમે પૈસા
આપણે પણ
તમે સૌકાર છો, મોણા, તમે સૌકાર છો, આપણે મોણા તો તમે સૌકાર.
આપણે આ અમારા જો શેઠ છે ને, જો અમારા ઘર જેવો સંબંધ છે, બરોબર છે. પોચ પછી આગા પાછા ચાલશે.
તમે આ સૌકાર છો, પણ આ કિસ્સા બહુ બને છે.
ના ના, સાચી વાત.
લઈ જઈ 100 મિનિટ 4 મિનિટ પૈસા નહીં આપતા લોકો.
અમે આ દલાલને
હા, તમે દલાલ.
અમે ભાઈને ઓળખી લેવા હોય
3 3 3 લાખ રૂપિયાની ભેંસ આલવાની, 3 લાખ રૂપિયાની.
કાલ ઉઠીને મારે શું કાલ ઉઠીને મને વફળો દાડો ના આવે, જો આ ખાટલે બેઠો છું.
3 3 લાખ રૂપિયાની આલવાની ભેંસ.
અને પછી અમે આલીએ પછી ટકા ખાઈ કે તૂટી જવું પડે.
અશ્વિનભાઈ, ઓલો ભાઈ 3 લાખ ગાંડો નથી, 3-3 લાખ.
એ થોડું અમારે કોમેડી છે, એની વાતો નહીં આવવાનું. આપણે આ શેઠ બેઠા છે ને.
3 3 લાખ જ ભાઈ, 3 લાખ ની નીચેની આલવાની ભેંસો બધી મેં મોટી કરેલી છે. બધું ખવડે ખવડાવીને વાત કરો.
માલ પ્રમાણે કિંમત હોય છે, માલ હોય એવો પૈસા હોય છે. 3 લાખની હોય છે, 2 લાખની, 1.5 લાખની.
હા, એ તો બંનેની ભેંસો મળે છે.
જો માલ જો ભેંસ પીએ દૂધ છે, માલ પીએ વસ્તુ હોય.
બંનેની ભેંસો મળે. હા, બસ.
હું બતાવું તમને ભેંસો તો હેડો.
અરે ભેંસો જોઈએ આપણે પી લો ભાઈ.
માલ તો ભેંસો બતાવો. પોણી ના ભાઈ અરે, એ, સુજલ, પાણી બતાવી દો આવો.
એ,
સુજલ.
લોટો.
25 રૂપિયા હું જોવા નહીં, આપણે માલ હારો હાલવાનો કે ઘેર લઈ જઈને મને
માલ હારો દૂધ
લોટો લાવો લઈને આયા તમે લોકો.
યાદ કરે.
તમે પાછા હારો પાછો તમારે દલાલી દબાલી અમને છેતરતા નહીં.
લે પણ કોઈ ઘોડું તો નહીં હલાવું તમને યાર.
હા.
ભેંસ એટલે ભેંસ જ હલાવે.
પાણી તો.
શું કે બીજો શું?
હા ધનજીભાઈ, પાણી પાણી
હવે વેલજીભાઈ
લો વેલજીભાઈ.
લાવો
અમને આવતા
ઓ પાણી.
પાણી સારું છે ને પાછું આમ, લોકો આના કોઈ ઠેકાણા
હા, હારું હારું.
આવો ગયા.
નહીં હોતા.
હા, આ તો અવાડામાંથી ભલ
આ ડોલ તમારા માટે જ છે.
આ ભેહા ભેગા રહીને ભેંસના જેવો થઈ ગયો.
આવે એવો. તાળ
ના ના બે વાળા નહીં, ભૂલનું છે પાણી.
લાવો પોણી આલુ.
જો, હા ને, આ ભેંસો જેવો થઈ ગયો આ એ.
બહુ આ કોમેડી છે યાર, તમારે એવું રાખવું નહીં આના તો બોલે તો.
લો લગાવો કા
બસ બસ.
એટલે આ તો કોઈ પેલું છે તો લગાવ લગાવ કરો યાર, પીએ શું કર.
નહીં બીયું?
હા
હાલો,
ભેંસો બતાવો તમે.
હા, ભેંસો બતાવો.
હવે ભેંસો જોઈએ.
બરોબર, ભેંસો બતાવો.
હાલો
હેલો વેલજીભાઈ,
લે ભાઈ, ભેંસ જોઈ લે.
હાલો
લાવો ભેંસો બતાવો.
તો તમારે જબરી લાગે.
હેડો એ ભેંસો જો હેડો.
હાલો.
3 લાખની એક.
આ ભાઈ ગોડો થઈ ગયો વેલજીભાઈ.
યાર, 3 લાખની ભેંસો એવી તો કેવી આપ ગોડો થઈ ગયો લાગે.
3 લાખની એક જે હોય એ હા ભાવ. જે એ ભાવ આવું કરીએ કો.
આ એક આ છે બરોબર, આ રિયા પરદાડી
પૂરી ભેંસ.
બસ.
અને આ વિયેલી છે બરોબર, અને 8 લીટર દૂધ છે, બનીની ભેંસ છે, ભૂરી ભેંસ છે બરોબર.
બરાબર.
આ ભૂરી ભેંસ છે
આપણે આથી છે
આ ભૂરી,
3 લાખ.
આ ભૂરી ભેંસ.
યાર, તું વાપરતી એ 3 લાખ ભૂરી ભેંસ છે એમ ને ભાઈ?
આ ભૂરી, હા
તો યાર મહેમાન જોઈ લો તમારે.
હા, એ તો તમને ખબર પડે, અમને તો બધા ખબર પડતી
હમણાં ભાઈ જોઈ લેજો તમે.
જો હું માણસ આ છોડી બતાવો, ભાવ છોડી બતાવો તમે.
બરાબર
જો ગરીબ છે,
ગરીબ છો તો
છે.
બે બે બરોબર, ગરીબ ભેંસ છે ભૂરી
વાંચી વાંચી નહીં.
હા,
બરાબર. આ બીજી જોઈ જોઈ લો
બરોબર.
3 લાખ.
અને આ માણસ મારા ભેગો છે, તમે છોડી બતાવો કહેવાય પછી
તમે તાર, વાંધો નહીં.
એ હવે બતાવી
ભેંસ છોડ. આ ભાઈ આ વિડીયો ઉતારતા છોડ ભેંસ.
હા ભાઈ, હાચી છે.
મારે
આ ભાઈ ભેગો છે,
આને વધારે ખબર પડતી હશે.
હાથી થઈ એને ખબર હશે.
હા એને બધી પૂછી લો, જે ભેંસ છે બધું કીધું.
ભેંસ સારી હો ભાઈ.
હારી છે ને?
3 લાખ.
ભેંસ સારી છે ને.
એની કિંમત કરવાની છે.
3 લાખ લેવાના.
હા,
તો પેલો ભાઈ યાર 3 લાખ લઈ ગોળો થઈ ગયો કે શું યાર?
એનું મગજ જ છટકી લાગે, ભેં ભેગો રહી રહીને એવું જ લાગે.
એ છટકે લઈ એમ. આ તો એનું વપરાતા નહીં આપણે આ ભાઈનું, આપણે હાથીનું વાપરો.
હા, આ બધા આલે ભાઈ છે શેઠ છે.
આ બધી તો મેં મોટી કરેલી છે, તમને ખબર ના કહી દઉં પાઉ. હા
એ ભેંસ જેવો થઈ ગયો બુડા.
બરાબર.
હું તો ભેજ જેવું લાગુ, ભેજ જેવું માં તો આવડું મોટું નાખશો હું
તાણ બક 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 કરે આ શેઠ
પણ તમે યાર શાંતિ રાખો,
વાત કરો.
છે.
શેઠ કિંમત કરશે,
માં તો એવું કોઈ બે ઝઘડા હાલેલા
ક્યાંથી તો કિંમત કરે
તો શેઠ કિંમત કરશે.
વાત કરો.
ભેંસ સારી ભાઈ.
છોડ છોડ. ભાઈ પૂછું
હા હા બરાબર.
3 લાખ.
એટલે ભાઈ બતાવી દેખાતી કે માલ 3 લાખનો આપણો હોય પ્રમાણે કહેવું પડે, જે માલ હોય એની કિંમત થાય.
એનું મગજ છટકી ગયું.
હાલો, આની બી બાજુ શું કિંમત છે?
ઓને 3 લાખ.
ઓને 90,000 રૂપિયા.
ના, 3 લાખ યાર.
એના 90,000.
અરે 3 લાખ નો આવો, જે મારો એક ભાવ આવે.
3 લાખ ના આવે યાર. હું તું
3 લાખ નહીં.
માલ પ્રમાણે કિંમત હોય યાર.
3 લાખ લાખ.
ઓના 80,000, ઓના 90,000 રૂપિયા.
હા.
તમે માગો બરોબર.
બોલો, આપણે કઈ લેવાની છે તમારે?
તમને હવે બે જે પસંદ પડે છે એ તમે જોઈ લો.
આપણે બે હવે કિંમત કરીને જોઈએ આપણે.
3 લાખ
કિંમત કરીને હવે.
તો હવે કિંમત
આ બે તમે એ કહો.
હા.
તમે યાર 3 લાખ 3 લાખ ના કરો યાર.
3 લાખ ની આયરી.
તારે શું ખબર પડતી ના આવે હમણાં. માણસે કેવું લાગે?
એને 3 લાખ જોવે જ છે.
યાર, જોયે
3 લાખ.
તો પેલું 2 લાખ નું બચ્ચું બતાવો તમને.
તમે માગો તો ખરા. હવે તમે માગો તો ખરા. હું
એ બચ્ચાને તમે મોટું કરજો.
હું તો કીધા ઓના 80, ઓના 90.
તમે 80 કહો, પણ અમારે 50 આસપાસ જુએ.
તમે માગો. 50 નો અત્યારે 50 તો નહીં મળતી.
પણ યાર, પણ શેઠ મારા આ ભેંસની 50ની કિંમત ગણાય.
ભાઈ અત્યારે 50. હા, 50માં 50ની નહીં યાર, એ 80,000 ભેંસ છે.
અલા, 3 લાખ.
તમે હું વ્યાજબી ભાવ કીધો છે, વધારે નહીં કીધા. તો ભલે 2,000 5,000.
એક કામ કરો શેઠ, તમે પાંચ પછી હાથા કરો બરોબર.
તમે બે કરાવો.
તમે આ એ મારા ઘરનો છે બરોબર છે.
હા, બરોબર છે.
અને ભેંસ તમારા સુખમાં જ જાય છે.
હા, એ તમારે પણ એક તકલીફ
અલા, આ તો લગન કરવાના કે ભેંસમાં સુખમાં જાય વાળી, તમે વચ્ચે વચ્ચે આવું બોલો.
હા, એ જોવું પડે, અમારો માલ છે. અમારો માલ
3 લાખ માં અમારે હાલવાની હે ભાઈ, લેવી તો લો.
કે ભાઈ. અમારે જોવું પડે માલમાં, અમારો માલ
વાત કરો.
એ ભાઈ
સુખો થાય પેલું જોવું પડે મારે. માલ અમારે સુખો પેલું જોવું પડે મારે.
સાઠમાં મેળ પાડી દઈએ.
હવે જો
60માં મેળ પાડી દઈએ.
શું કરવાનું છે?
અશ્વિનભાઈ, હા, વેલજીભાઈ, મારું કેવું શું છે, એમનું રે ને અમારું રે બરાબર 60માં નક્કી કરી.
હા, બોલો. હા.
60માં નક્કી કરી.
શેઠ શું કરો તમે કહો?
નહીં થાય.
3 લાખ.
છેલ્લા કેટલા લેવાનું છે?
3 લાખ.
80 કીધા.
છેલ્લા 3 લાખ.
75 હજાર નહીં આવે.
75 સિવાય આવશે નહીં. ભેંસ સારી છે જો તમે 25 રૂપિયા ભૂલી જાજો.
ભેંસ 7-8 હજાર દૂધ છે.
75 એટલે 75 આપણે ક્યાં આપવા છે?
સારું લઈ લો.
બરાબર લઈ લે ભાઈ, મજબૂત ખાવું છે ને તો પછી આપવું તો
એ તો વેલજી કરશે બધું બરાબર.
સારું.
રાખીએ આપણે.
હાલો, બાનું હાલશું.
રાખી.
બરાબર.
બરોબર.
બસ એક બીજી વસ્તુ તમારે બરોબર કેશ હું તમે આલો પછી વાયદા પૈસા પૈસા જેવું
ના, પૈસા તો હું બેઠો છું ને.
પૈસાનું હાલ અમે તમને બાનું આલીશું બરાબર.
હા.
અને કાલે સાંજે તમારા બધા પૈસા આવી જશે. આ
આ વેલજીભાઈ હારે પૈસા મોકલી
કેશ પછી ભરી દો પૈસા નો આલો તો હું તમારે ટકા ભરી દઉં ચેડી.
વેલજીભાઈ તમારે પકડવાના.
વેલજીભાઈ તો છે જ ને આપણા.
તમે ત્યાં જો આપણો મારે આ પૈસા નહીં આલે તો હું બેઠો છું.
વેચી વેચી આવું થાય છે, બધા બને છે. પછી દલાલ શું કરે, આવું બાળા કે હું શું કરું, પછી આવું તકલીફ થાય.
બધા ઉપર આપણે વિશ્વાસ કર્યો પણ આ અમની પર વિશ્વાસ કરો. આ કાકા છે
આ સૌકાર સાડી બની પણ આ બધા બહુ બને છે.
જો પછી મારે કાલ ઉઠીને મારે સંબંધ
સૌકાર આવું બહુ બને.
ના ના વેલજીભાઈ એવું કશું નહીં યાર.
એ ભાઈ, અમારે બહુ બની હે. પૈસા રોકડા આલી દેજો હવે તમારે.
મેં જેટલી
લાવ.
રોકડા રોકડા આલજો તમે તમારે.
બે ટેમ જો એક જે ચેલ લઈ જાઓ પણ રોકડા શેર લઈ જાઓ.
કામ કરો, બોનું આલો અડધો.
ભાઈ, ભેંસ દેજો પેલું.
કાલ આ બધા બહુ બને છે અને લઈ જઈ પછી ટકા ટકા તૂટી જવું પડે છે.
ના ના, એવું નહીં.
અને તમારા પર તમે કહો તો તમે કહો હું એવું કરું, દલાલ આવું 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 થાય છે.
આટલી વખત તમે ત્યાં જો શેઠ વિશ્વાસ રાખો અને આ અમારા ઘરના છે અને મારા વિશ્વાસ આ છે, બરોબર?
તો મારા વિષય હું આલું છું પણ ત્યાં આ બરાબર છે.
નહીં બને, નહીં બને. જો જો હો, મારી આબરૂ ના જવી જોઈએ.
ના, જવા દઉં.
કાલ મારે તમે પગ મેળવાનો છે.
જવા દો તોય. ના જવા દો.
હા બોલો.
જો આપણે આ હાલ એમને 25,000 ગણી આલો બરાબર તમારી હાથે.
બરાબર.
25,000 રાખો.
બરોબર, તમારા વિષય હું આલું છું, પણ ધક્કા ન ખવડાવતા, બરોબર?
બરાબર.
તમે લઈ જાઓ, વાંધો નહીં. આ 25,000 હું લઈ જાઉં, બરોબર?
બરોબર.
પણ ધક્કા ન ખવડાવતા.
ના ના, કાલ
હો, એટલે 800 એવા રેડી પર આવી ગયું.
કાલ હાજે આવી જાય.
તમે હોજે દોરાઈ દો.
હા, હોજે બે ભરી દે, ભાઈ ભરી આવશે, બરોબર? આ અમારો છોકરો હશે, ભરી આવશે, હો.
રાખવાની.
આ ભાઈ તમે ભરી આવશે.
બરાબર બરાબર.
હા, તમે ધક્કા નો આ તો ખવડાવું છું, ધક્કા ન ખવડાવો.
કશો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
5 વાગે દુકાન ચાલુ કરીએ, 5 વાગે આવી જજો.
બરોબર, ચેક થઈ જાય. હા, બોલો.
ભાઈને કહી દો કાલ હું સવારમાં આવીને ભરી
આ કશો કાલ ભરી
એ, કાલ સવારે આવીને ભરી જાય, બરોબર? અત્યારે સુખ શાંતિ ભરાઈ જજો.
હા, ભરાઈ દો, ટેમ્પો મુકાઈ ભરાઈ ગયો.
હા, આવજો, આવજો, આવજો.
તો એમાં બહુ બડી મોટી વાત.
પેલા પૈસા બાજુ થઈને કાલ કઈ આયા નહીં.
એટલે હજુ પૈસા ચાલ્યા નહીં ને?
ના, નહીં આલ્યા હજુ કે. તો તમે કોકને લઈ આવો, હું કરવા આવું.
હા, ઉપાધિ કરી. કશો વાંધો નહીં, હું જઈ આવું, તમે તારો રહો, બરોબર?
તમે જઈ આવો. હો, તમે જઈ આવો.
હો, તમે ચિંતા ના કરતા, પૈસાની ચિંતા ના કરતા, હું જઈ આવું.
હા, તમે જઈ આવો.
હા.
આપણે તો દેહવાળો છેતરી ગયો બાકી.
બે વાવ તો યાર આપણે દૂધ જોયું પણ લીટર દૂધ ના કરતી હતી, બરોબર?
5 લીટર કે દૂધ આલે એમ 5-5 લીટર દૂધ
હા. અરે અરે સારું કર્યું આપણે ભરાઈ દીધી યાર.
તો ઓ, આવો આવો વેલજીભાઈ, આવો.
તાર.
આ ભૂડો, પેલા પૈસા મોકલો કે યાર, મારે તો રોજ બીજા ઓલા લોકો.
શાના પૈસા?
આ ભેંસના.
લા યાર વેલજીભાઈ, તમે વાપરો તો ખરી.
શું થયું?
તમે આપણે કીધું કે 5 લીટર દૂધ આલે ફેરી, બરોબર?
હા. હા.
મેં ઘેર આવી દોઈ તો લીટર દૂધ આલતી હતી, બરોબર? મારી વાત વાપરો, લીટર દૂધ આલતી હતી. મેં બે ટાઈમ દોઈ, લીટર લીટર દૂધ આલતી હતી. પછી મેં વળી ભે ભરાઈ દીધી.
પણ તમે દોરાઈને ભરાઈ હતી ને.
હવે અમને ક્યાં ખબર કે એનું
પણ હવે ભૂલ તમે એમ પાછળ
હવે અમે ચો જોવા જ જતા કે એની ગાડી બીજી ગાડી હતી.
એટલે મારું
અમે તો ભાઈ જો તમે 5 લીટર કીધું, તમારે 5 લીટર દૂધ નથી.
તારા આમાં લીટર લીટર દૂધ આલતી હતી.
એમ ના ચાલે, પણ ટાઈમે પૈસા મોકલાઈ દે. તમે ભેંસ જોઈને લઈ ગયા છો, પાંચ માણસ વચ્ચે લઈ ગયા, બરોબર?
હા.
હાલ મારી આબરૂ છે, અમારે તો બીજી ત્રીજી વખત આવું છું અમને.
તો હાલશું યાર પૈસા.
અમે તમારા પર વિશ્વાસ રાખ્યો છે.
અઠવાડિયા ઘરે પૈસા આલે યાર વેલજીભાઈ.
અઠવાડિયે કેલે.
હા, તો અઠવાડિયા પછી આલી દો. હવે મારે ફરી આપવું ના પડે, કે પછી મારે યાર બનવા જેવું થાય છે.
ના ના, અઠવાડિયે
હેડ ભાઈ, એ છોકરા, હેડ.
અઠવાડિયે કેલે હાલ દે.
હો?
આયા લો પૈસા લો.
તારા અને પૈસા તો તમારે ફ્રી.
તો ક્યાં હાલવા? કશું હાલવું નથી.
કશું નહીં.
ભલે કીધું ક્યાં હાલવા પૈસા આપણે.
તારે.
તો અશ્વિનભાઈ 5,000 રૂપિયા ખાઈ ગયો હશે દલાલ.
હા.
આપણને ખબર છે એ ઢોરા માટે
તારા. બોલ વાગે નહીં અમે. હા.
આમ નામ ઢોરા બધા ભેહું ને ભેહું આવે ને બધું.
હા, હોય બેહો બેહો ખાધા આ લોકો નાખી દે.
કામમાં તમારા છે બધા.
ના, આપણા વાવેતરની પથારી ફેવરી નાખી યાર.
હાથી રાખ્યો તોય તમે બરાબર રાખ્યો નથી, કામ જ નથી કરતો કાંઈ.
અને હાથી વળી એવો ને હુઈ જ જાય આખો દાડી યાર.
કામ તો કામ કરવું.
તારા.
ભાઈ, તમને યાર મારે કેટલી વાર કહેવું યાર, મારે તો આબરૂની ધણી કરી નાખી યાર. ત્રીજી વખત ધક્કો કદાચ એટલે વેલજીભાઈ, વેલજીભાઈ આમ નહીં, પણ આવવાની
એ આવો આવો વેલજી.
અલ્યા, વાપરો.
ના નહીં, પણ આવું તો ના કરાય યાર. પણ પેલા પૈસા પકડાવો ને યાર, તમે કહો આજ પકડાવો, કાલ પકડાવો યાર, આ તાકના મારે ધક્કા ખાવાના.
અલા પણ બે આ પૈસા વાળા આગળ હું મોકલાવું યાર.
નથી પૈસા, અઠવાડિયા પછી હાલ.
એમ ના ચાલે યાર, પણ આ તો તમારે કોઈ આબરૂ યાર ઇજ્જત છે કે નહીં કોઈ?
નહીં હાલવા પૈસા જો વેલજી.
કેમ નહીં હાલવા એટલે?
નહીં હાલવા.
તમે ખાઈ કે ના
ના જો જે થાય કરી નાખજો.
ભેંસ આલીને આવો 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 આવા ધંધા કરો છો યાર.
તમે
હાલવાના છે કે નહીં હાલવાના ભાઈ?
રોજ રોજ આવે હેડે આવે.
હવે ખોટી માથાકૂટ થાય મારી હમણાં.
લાવજે હમણાં પેલું ભોઠું લાવજે, બોલા ટ્રેક્ટર લાવજે, ભોઠું લાવજે તું.
એટલે ભોઠા મારવા વાળી.
લાવજે લાવજે ઉપર. આવો ધક્કા ખાવા લેવા પૈસા આવો તમે હવે પૈસા લેવા આવે ગાડી.
હવે શું આવશે?
તાળ.
આવો વેલજીભાઈ.
શું વેલજીભાઈ વેલજીભાઈ, આ બધા ધક્કા ખાધા ને તૂટી ગયો. અને મારા બેટા પેલા બે મને તો હમાથી ખેતરમાં મારવા આવ્યા યાર.
તો હું તમારે હા મારો આયા તકલીફ તો આ થઈ ગઈ.
અને તાણે યાર પૈસા લે ઉપરથી ભેંસો હલાવી અને સારું કરવા ગયા, ઉપરથી મારવા આવ્યા, બરોબર?
હા
પેલા પૈસા હું ઘરના આલ દઉં છું, હવે ચિંતા ના કરશો.
હા
અને હવે આજથી તો
મેં કીધું તું ના લો કે હમણાં ના લો ભેંસો આવ્યો હમણાં માથે.
એટલે હવે દલાલી,
આ મોણો તો હારા પેલા વેપારી આવું બને જ છે.
હા, પેલા લોકો યાર આ ડગા કર્યા, બરોબર? હવે આજથી જો મારી વાત સાંભળો, આજથી તમે ત્યાં કોઈ ફોન કરતા નહીં, મારા
હા હા
શું વાંધો છે?
ભેંસોનો ધંધો જ કરવો નહીં.
બસ તો ધંધો વિચારી કરજો. હું કોઈ આયા
હવે મારો ધંધો મજૂરી કરી લે, પણ આ ધંધો મારે કરવો નહીં.
પણ ધંધો કરતા ના હોય તો કરવો પડે, પણ આ બધાનો
ના, નહીં કરવો હવે, બસ પતી ગયું.
તો એ તો
વેલજી દાસ.
ના.
એને પૈસા આવી લીધા ને.
મારા પાટણની કહે ચર્ચા.